રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક સ્થાનોની શોભા અને ભક્તોની શ્રદ્ધા વધારવા ગ્રાન્ટ અપાતી હોય છે. તે મુજબ યાત્રાધામ શામળાજીમાં પણ સરકાર દ્વારા લેસર લાઇટિંગ અને સાઉન્ડ માટે ગ્રાન્ટ ફાળવાઈ હતી. તે મુજબ મંદિર પર રાત્રિ દરમિયાન લેસર લાઇટિંગ અને સાઉન્ડ શરૂ કરાયું છે. મંદિર પર લેસર લાઇટિંગ દ્વારા ભગવાન વિષ્ણુ અને ભગવાન શામળાજીના કલરફુલ દર્શનનું અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યા. રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક સ્થાનોની શોભા અને ભક્તોની શ્રદ્ધા વધારવા ગ્રાન્ટ અપાતી હોય છે. તે મુજબ યાત્રાધામ શામળાજીમાં પણ સરકાર દ્વારા લેસર લાઇટ અને સાઉન્ડ માટે ગ્રાન્ટ ફાળવાય છે. તે મુજબ મંદિર અને રાત્રિ દરમિયાન લેસર લાઇટિંગ અને સાઉન્ડ શરૂ કરાયું છે. મંદિર પર લેસર લાઇટિંગ દ્વારા ભગવાન વિષ્ણુ અને ભગવાન શામળાજીના કલરફુલ દર્શન અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યા. કલરફુલ ભગવાનના સ્વરૂપના મંદિર અને અદ્ભુત દર્શનનો નજારો જોવા મળ્યો હતો. સાથે ભક્તિ ગીતોના સંગીતે ભક્તોના મન મોહી લીધા છે. શામળાજી મંદિર પર લેસર લાઇટિંગ અને સાઉન્ડનું ભારે આકર્ષણ જોવા મળ્યું. જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.